તાજેતરમાં જૂનાગઢ મુકામે એક વિશાળ સભામાં એક આગેવાને હોટસ્પીચને કારણે સમગ્ર વિસ્તારમાં ખૂબ જ વાદવ્યાદને સંઘર્ષવાળી પરિસ્થિતિ નિર્માણ થઈ અને જેનાથી કોઈ પણ મુશ્કેલી ન થાય અને વાતાવરણ તંગ ન બને એ માટે એ ધ્યાને લઈ સરકારે તેમની ધરપકડ કરતા એ કરી અને કોર્ટમાં રજૂ કર્યા છે પણ તેને વિવાદ પણ ખૂબ ન થાય અને એના કારણે થઈને જિલ્લામાં અન્ય જગ્યાએ કે રાજ્યમાં અન્ય જગ્યાએ કોઈપણ જાતનું કોમી રંગખાણ ન થાય કે અશાંતિ ન ફેલાય ઉદ્વેગ ન થાય એ માટે થઈને દરેક તાલુકા મથકે પીએસઆઈ શ્રીના દ્વારા શાંતિ સમિતિની બેઠક બોલાવી છે જેના અનુસંધાન અહીંના પીએસઆઈ માન્યસિંહ ગઢવી સાહેબના અધ્યક્ષસ્થાને સમગ્ર લોકો સમગ્ર જ્ઞાતિવાળાને આમંત્રણ આપી ઉપસ્થિત રાખી આ બાબતે કોઈપણ જાતનું વાદવિવાદ ન થાય અને એવું કહે તો અમને જાણ કરજો અને શાંતિ સ્થપાય એ માટે અપીલ કરી અને એના માટે ઉપસ્થિત સર્વે ખાતરી આપી કે મારી કે મારી તાલુકામાં આવું કશું થશે નહીં જે અનુસંધાને આજે બધાને ભેગા કર્યા હતા તે માટે પોલીસ ખાતાનો ખુકુક હૃદયપૂર્વક આભાર માની મારી વાણી નિર્ણાવું છું